જૂનાગઢમાં ભેસાણ તાલુકાના ગળથ ગામે હત્યાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો પૂર્વ સરપંચ વિનુભાઈ ડોબરિયા ગત રાત્રિના સમયે અજાણ્યા ઇસમો દ્વારા પીરબાબાની દરગાહ પાસે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. ઘટનાને લઈ ભેસાણ પોલીસ અને જૂનાગઢ ડીવાયએસપી ધાંધલિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે વિનુભાઈ ડોબરિયાનો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે.
ગત રાત્રે ભેસાણ તાલુકાના ગળથ ગામ ખાતે 60 વર્ષીય વિનુભાઈ કેશુભાઈ ડોબરિયાનું બેરહેમીથી મર્ડર કરવામાં આવ્યું હતું, જેની ભેસાણ પોલીસ સ્ટેશને જાણ થતાં ભેસાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, ડીવાયએસપી, એસપી સાહેબ પોલીસ કાફલા સાથે ગળથ ગામ પહોંચ્યા હતા અને અજાણ્યા વ્યક્તિ સામે મર્ડરનો ગુનો દાખલ કરીને અને તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે, વિનુભાઈ કેશુભાઈ ડોબરિયા ગળથ ગામની અંદર એક ટપમાં સરપંચ રહી ચૂક્યા હોય અને તેના પિતા પણ બે ટપમાં સરપંચ રહી ચૂક્યા હોય. સામાજિક કાર્યકર્તા રીતે તેમની સારી સારી કામગીરી હોય અને લોકોમાં પણ ચાહના હોય. તેના અનુસંધાને ગત રાત્રિના જ્યારે તેમનું મર્ડર થયું ત્યારે ગામજનોમાં પણ ફાફડો જોવા મળ્યો હતો. આ આરોપીની તપાસ કરીને ખૂનનો ગુનો આગળ કલમ ઉમેરીને જેની તપાસ ભેસાણના પીએસઆઈ ચલાવી રહ્યા છે. કેમેરામેન ધ્રુવ સાથે હું મેલવાણી તરુણ, અબતક, ભેસાણ.